પ્રથમ જ્યોતિર્લિંગ somnath mandir પર સિઝનનો પહેલો વરસાદ, ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું મનમોહક દ્રશ્ય સર્જાયું. પ્રથમ જ્યોતિર્લિંગ somnath mandir પર સિઝનનો પહેલો વરસાદ વરસ્યો છે, જેના કારણે મંદિરનો પરિસર અને તેની આસપાસનો વિસ્તાર એક મહાકાવ્ય સમાન આકર્ષક દ્રશ્યમાં પરિવર્તિત થયા છે. મોસમના પહેલા વરસાદે સ્વયં ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું વૈભવમય વાતાવરણ સર્જાયું હતું. somnath mandir, જે દ્વાદશ જ્યોતિર્લિંગોમાં સૌપ્રથમ છે, તે પવિત્ર પ્રભાસ ભૂમિ પર ઇન્દ્રદેવના અમી સ્વરૂપ વર્ષાના પવિત્ર જળથી જય somnath મંદિરનો અભિષેક થઈ રહ્યો હોય તેવું અભિભૂત કરનારું દ્રશ્ય સર્જાયું હતું. somnath મંદિરના પ્રાંગણમાં મુસળધાર વરસાદના જળ મંદિરના પવિત્ર શિખર પર વરસતા જોઈને લોકો આનંદમાં મુગ્ધ થઈ ગયા હતા. આ પ્રથમ વરસાદ સાથે જ somnath મંદિરના છોડવાની હરિયાળી વધુ ખીલી ઉઠી હતી.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।